આપ સૌ મિત્રોને જય ચામુંડા માતાજી. મિત્રો, ચામુંડા માતાજીની બે મુખવાળી મૂર્તિ અને ફોટા આપે જોયા હશે, પણ શું આપ જાણો છો કે ચામુંડા માતાજીને બે મુખ કેમ છે અને કેમ બે મુખ ચામુંડા માતાજીએ કર્યા? તો મિત્રો, ઘણા વર્ષો પહેલાંની મારવાડની ધરતીની આ વાત છે, જ્યાં દેવકી નદીના કાંઠે રબારીઓનું એક ગામ હતું. 535 ખાંભલા શાખાના રબારીઓનો નેસડો હતો. એ ગામના પાદરે વીઘા એકનો મોટો વડલો હતો, જેની હેઠે રબારીઓના બાળકો ગાયો ચરાવે અને રમતા હોય. ત્યાં વડલાની નીચે મા ચામુંડાનો મઢ હતો. આ 535 કાંભલા રબારીઓના નેસમાં એક ભુવાજી હતા. નામ એમનું હીરાભા કાંભલા ને તેમના પત્ની માં જહબાઈમાં રહેતા હતા, જેને કોઈ સંતાન ન હતું, પણ મા ચામુંડા પ્રત્યે ખૂબ શ્રદ્ધા અને નિસ્વાર્થ ભાવે સેવા વર્ષોથી કરતા હતા. બે પતિ પત્ની મા ચામુંડાના ખૂબ ભજન કીર્તન કરતા. આમ વર્ષો વીતતા ને હીરાભાની ઉંમર 75 વર્ષને જહબાઈ માની ઉંમર 70 વર્ષે પહોંચી હો. પણ એની શ્રદ્ધા અને પ્રેમમાં ચામુંડા માતાજી પ્રત્યે અનહદ હોય છે. હીરાભા જેવા નીતિવાન ભુવા જગતમાં જડે ને તો એના પગ પૂજીએ ચામુંડા મા ભગવતી ખમા કરે હો. પણ મિત્રો, એક વખતની વાત છે કે ચૈત્ર મહિનામાં આઠમના રવિવારે વીઘા એકના વડલા હેઠે ચામુંડા માતાજીના મઢે આ 75 વર્ષના હીરા ભુવાની આંખમાં રવિવારના દિવસે દળ દળ આંસુઓ વહેવા લાગ્યા છે. હીરાભા મા ચામુંડાને સાદ કરે છે, હે મા ચામુંડા, હે મા ચામુંડા, તારી કૃપા છે. આંગણામાં ગાયોનો પાર નથી. માં, મારા ઘરે વલોણાઓ બહુ થાય, દૂધના બોઘરા ભરાય, પણ તાસળી ભરીને દૂધ માગનારો નથી દીધો. માં, હું ફળિયામાં બે ચલમ ભરતો હોઉં ને, હે બાપુ, હે માં, તાહળીમાં દૂધ આપો ને, એવું કાલું ઘેલું બોલવાવાળા બાળકના અવાજને સાંભળવા માટે ભણકારા વાગે છે. માં, માં ચામુંડા, દીકરો મારા માટે નથી જોતો હો. માં, તારા નિવેદ હું કરું, તારી જાકરું કરું, તારા જુવારા થાપું, તારા માંડવે પિયાલા પી લઉં, મારો દેહ કાલ પડી જાય તો મારી વીઘા એકના વડલાવાળી મારી કુળદેવી ચામુંડા, તારા દીવા ધૂપ મારા જેવા કોણ કરશે?
એટલે મારા પડછાયા જેવો જ માં મને દીકરો દે. માં તું તો સૂકા ઝાડ ઉપર પણ ફળ દેનારી છો. માં મને દીકરો અને હે માં મને દીકરો દે તો માં તું ચામુંડા જ દઈ શકે. માં તારા ખજાને ક્યાં ખોટ છે? માં ચામુંડા નાનું બાળ મારા ખોળે રમતું મૂક. માં મઢે 535 ખાંભલા રબારીઓ બેઠા અને હીરાભા ભુવાએ માતાને કહ્યું કે હે માં ચામુંડા, જો તું મને દીકરો દે ને તો માં તો તારો નવરંગો માંડવો રોપું. ને હે માં ચામુંડા, અને હે માં ચામુંડા, આમ તો તારું એક મુખ છે પણ તારા બે મુખ તારો હીરો ખાંભલો રબારી બનાવશે માં. અને આ વાત મારી માં ચામુંડા સાંભળતી હતી હો. અને હીરાભા રબારી ખાંભલાની માનતા એનો પુકાર માં ચામુંડા સાંભળતા હતા. ને ત્યાં હીરાભા રબારીના કાંઠે મારી 20 ભુજાળી માં ચામુંડા પ્રગટ થઈ હો. અને માં ચામુંડા આવ્યા અને કહ્યું, ખમા ખમા મારા ખાંભલા, ખમા રબારીઓ, આજ હું ચામુંડા બોલું છું. આજ 14 ભવનમાં મારવાડની ધરતી પર મારો હીરો રબારી ઓશિયાળો રહી જાય ને એના ઘરે જો ઘોડિયાની ખોટ પડે તો મને ચામુંડાને ખોટ લાગે. મા ચામુંડાએ કહ્યું કે આજ હું 535 રબારીઓને વચન આપું છું કે આજથી હીરાભા રબારીના ઘરનાના દિવસો ગણવાના ચાલુ થાય અને 9 મહિના અને 13 દિવસે મને ચામુંડાને ગમે એવો દીકરો આપું તો માનજો કે મા ભગવતી મા ચામુંડા બોલી હતી હો. અને આમ કહેતા દિવસો વીતવા લાગ્યા અને 9 મહિના ને 13 દિવસ વીત્યા ને મા ભગવતી ચામુંડાએ દીકરો દીધો. ને જ્યારે હીરાભા રબારીના પત્ની હિંચકો નાખતા નાખતા સૂઈ જાય ને ત્યાં મા ચામુંડા આવી અને એ ચામુંડા માતાના દીધેલા દીકરાને હા હિંચકા નાખે અને હિંચકા નાખે એટલું જ નહીં પણ એના હાલરડા ગાય હો અને એને સુવડાવે. અને 535 રબારીઓ ભેગા થયા નેસના. અને હીરાભા રબારી કાંભલાની માનતા હતી કે મા ચામુંડા દીકરો આપે પછી 1.25 મહિને નવરંગો માંડવો નાખવો અને એક મુખવાળી ચામુંડા માને બે મુખ કરશે. પણ 535 રબારી ભેગા થયા અને કીધું કે હે મા ચામુંડા, આ ઘણા વર્ષે અમારા ભુવાને ઘરે પારણું બંધાયું મારી મા તે, એટલે આજ અમને 535 રબારીઓને હરખ ચડ્યો છે કે આજ અમારા ખાંભલાને ઘરે મા ચામુંડા તમે દીકરો દીધો છે, તો મા ચામુંડા અમારા ભુવા 1.25 મહિને માંડવો નાખે પણ 1.25 મહિને નહીં પણ 12 મહિને અમારો ભુવો માંડવો રોપશે. પણ 535 રબારીઓએ હીરાભા ભુવાની રંગે ચંગે માંડવો કરવાનો ને મા 535 રબારી તને વચન આપીએ છીએ કે જ્યાં સુધી માંડવો નહીં નાખીએ ત્યાં સુધી હીરાભા ભુવાના દીકરાનું નામ નહીં પાડીએ.
અને 12 મહિના થાય ને માંડવો રોપીએ ત્યારે દીકરાનું નામ મા ચામુંડા તમે કહેશો એ અમે રાખીશું. આમ 12 મહિના વીત્યા, 535 રબારીઓ ભેગા થયા ને મા ચામુંડા માતાજીના પાસે રજા લેવા બેઠા. પણ અહીં હીરા ભુવા બોલ ચૂક્યા કે સવા મહિને માંડવો નાખીશ, પણ માંડવો નાખવાની રજા લેવાઈ સવા મહિનાને માથે 12 મહિના થયા. અને બીજો બોલ કે મા ચામુંડા બે મુખ કરશે. 535 રબારીઓ ભેગા થયા અને માતાજીના ડાકલા વાગી રહ્યા હતા અને વીઘા એકનો વડલો ગાજતો હતો. હો મા ચામુંડા મનમાં વાતની ગાંઠ વાળી ગયા કે મા ચામુંડાને બે મુખ કરવાની વાત હીરાભા રબારી કાંભલાને મેં ચામુંડાએ દીકરો આપ્યો ને મારો હીરો ભૂવો રબારી આ વાત ભૂલી ગયો, જે કહેતો હતો કે મા ચામુંડા દીકરો આપે ને તો હું તને બે મુખવાળી મા ચામુંડા કરું. પણ ત્યાં તો હીરાભાના એકના એક દીકરાને એમ કહેવાય છે કે રમતો હોય છે અને કાળો સાપ કરડે છે, દીકરાને મઢેલ આવે છે. પણ હીરાભા રબારીને ખબર પડી ગઈ કે હું બોલ ચૂકી ગયો છું. એટલે ત્યારે હીરાભા ખાંભલાએ કહ્યું, માં મારી ભૂલને ખમા કર, ખમા. મા ચામુંડા રબારીના નેહડેથી વળી અને ખેતલા આપાને જઈને કહ્યું કે ખેતલા, હે વાસુકી વીરા, મારો ભૂવો ભૂલ્યો પણ હું મા ચામુંડાએ ભૂલી. જા હવે ડંખ ચૂસી અને પાછા આવતા રહો. ખેતલા આપા વાસુકી નાથ ડંખ ચૂસી પાછા વળી જાય છે અને મા ચામુંડા વીઘા એકના વડલાની નીચે મઢળે દાંત કાઢવા લાગ્યા હો. અને વડલામાં વીજળીના કડાકા થવા એવા અવાજ થવા લાગ્યા અને માતાજીએ દીકરો સજીવન કર્યો અને 535 રબારીના હરખનો પાર ન રહ્યો. ને મા ચામુંડાએ કહ્યું કે હે મા વનરાજમાં જો સિંહ ગરજતો હોય પણ જો હાથી ગજરાજ ખાલી સૂંઢ ઊંચી કરે તો સિંહ જેવો સિંહ ભાગી જાય, તો ગજરાજ હાથી જેવો બાહુબળ વાળો મા તે દીકરો દીધો છે, તો અમને 535 રબારીઓને ગમે છે ને આ નામ. જો તને ગમતું હોયમાં તો દીકરાનું નામ અમારે હાથીઓ રાખવું છે, એટલે કે હાથીજી ખાંભલા રબારી રાખીએ. અને માં નામ રાખ્યું. વરસ વીત્યું હતું ને હીરાભાઈએ એનું વેણ ભૂલી ગયા મા ચામુંડાને બે મુખની વાત. અને દીકરો મોટો થતો ગયો અને એક સમયે ધરતીની ઉપર એમ ધરતીને માથે એમ કહેવાય છે કે કાળ ઝપટ માંડવા માંડ્યો અને દુષ્કાળ પડ્યો. કૂએ કાદવ ઉમટ્યા અને નદીએ ખૂટ્યા નીર. અમારા મલકમાં સુડતાળો પડ્યો કે અમે વરતવા હાલ્યા વીર. 3.5 વર્ષનો દુષ્કાળ. પણ નિયમ હતો મિત્રો કે આસો મહિનાની આઠમ ને ચૈત્ર મહિનાની આઠમના દિવસે ગમે ત્યાં હોય ત્યારે હીરાભા ભુવા નિવેદ ઝારવાને નોરતામાં બીજનો કળશ થાપવાના. એક વખત રબારીઓ અને હીરાભા ભુવા ગાયો અને ઊંટને લઈને દુષ્કાળમાં મારવાડમાંથી ચાલતા ગાંડી ગીરમાં આવ્યા, જ્યાં સિંહ ગરજતા હોય, જ્યાં મોરલાના ટહુકાર થતા હોય ને મેઘરા ગરજતા હોય ને વરસાદ પડતો હોય એવી ગાંડી ગીરમાં આવ્યા. તે સમયે જૂનાગઢ રાજા હતા ને કોઈ રાજમાં આવે તો રાજની રજા લેવી પડતી હતી. પણ હીરાભા અને બીજા રબારીઓએ રાજની રજા લીધા વિના ગાયો અને ઊંટ એક વર્ષ ચરાવી મારવાડમાં ચાલ્યા ગયા. આ વાતમાં ભગવતીને જાણ છે. આસો મહિનાના નોરતાની તૈયારી હતી ને એક દિવસ રાને જૂનાગઢના રાજાની ફોજ હીરાભા રબારીની શોધ કરવા લાગ્યા ને હીરાભાને બંદી બનાવી જૂનાગઢની જેલમાં એમ કહેવાય છે કે પૂરી દીધા હો. અને નેહમાં આ વાતની જાણ થતાં 535 રબારીઓ માતાજીના આલાપ કરવા માંડ્યા. આજ અમારા ભુવા નથી, જૂનાગઢની જેલમાં છે, તો કુંવાસી 8 દીકરીઓ કળશ સ્થાપના કરશે, નકરોડા ઉપવાસ રહેશે. એક એક કરતાં આઠમો દિવસ આવ્યો હો. પણ માં હવે અમારા ભુવાને લેતા આવો, નકર આ આઠમના છેલ્લા નિવેદ નહીં કરીએ, પણ આ ગામના પાદરમાં અમે ભઠ્ઠા કરી આઠેય કુંવારી દીકરીઓને એ આહુતિ આપી દઈશું, નહીતર અમારા ભુવાને લાવો, માં અમારા ભુવાને લાવો. એક બાજુ હીરાભા ભુવા આઠમની રાતે આલાપ કરે છે, મા ચામુંડા આ જેલની બેડીઓ હવે તોડાવ. તે દિવસે એમ કહેવાય કે મધરાતનો સમય થયો ને આખું જૂનાગઢ શાંત નિંદ્રામાં શયન કરી રહ્યું હશે ને મા ચામુંડા મારવાડમાં વીઘાના વડલા હેઠેના મઢમાંથી નજર મારતા સીધા જૂનાગઢના રાજાની જેલમાં આવ્યા અને સાદ કર્યો, હે હીરા રબારી ખાંભલા, તારી કુળદેવી ચામુંડા છું. સાંભળ મારા હીરા, આ લોખંડના સળિયાનું તું નહીં તોડી શકે. હીરા તારી બે ભુજાને થી લોખંડના સળિયા પકડ ને પકડતાની ભેગા જો ઓગાળી ના નાખું તો માનજે કે તારા ખાંભલા રબારી કુળદેવીની માં ચામુંડા બોલી હતી હો. આમ માં ચામુંડાએ હીરાભા ખાંભલાને જેલમાંથી બહાર કાઢે છે ને કહે છે, ઝડપથી મારવાડની ધરતીએ ચાલ, નહીતર આ 8 દીકરીઓ અગ્નિમાં હોમાઈ જશે. માં ચામુંડા જમણો હાથ ઊંચો કર્યો ત્યાં ધરતી ઉપર લાવે છે, ત્યાં તો તોરિંગ નામની સફેદ પવન વેગી ઘોડી આકાશમાંથી ઉતરી અને મા ચામુંડાએ કહ્યું, હીરા ભુવા માંડ ઘોડીની માથે પલાણ. અને જેવા ઘોડીની માથે એમ કહેવાય કે પલાણ માંડ્યા ત્યાં તો હીરાભા ભુવા ઘોડી પર બેઠા અને ઘોડીના ડાબલા વીજના કડાકાની જેમ ગાજવા લાગ્યા અને પવન વેગી ઘોડી બે ઘડી બે ઘડીમાં તો મારવાડની ધરતીએ ઘોડી આવીને ઊભી રહી ગઈ હો. અને હીરાભા ભુવા પહોંચી ગયા અને સાથે મા ચામુંડા પણ આવ્યા. એક બાજુ અગ્નિની જ્વાળા 8 દીકરીઓ હોમાઈ જતા જોઈ અને આઠેય દીકરીઓ સાથે પેલા હીરાભા રબારી અગ્નિની જ્વાળમાં હોમાવા ગયા ને ત્યાં તો મા ભગવતી ચામુંડાએ હાથ પકડી હીરાભા રબારી ભુવાને બહાર કાઢીને કહ્યું, ખમા રાયકા રબારી, તને ખમા, હું ચામુંડા રાજી થઈ. મા ચામુંડાએ હીરાભા રબારી ખાંભલાને કહ્યું, માગી લે, માગી લે ખાંભલા, જે જોઈએ તે માગી લે હો.
ત્યારે હીરાભા ભુવાએ કહ્યું, મા ચામુંડા, કશુંય નથી જોઈતું, પણ મા મને બહુ તે સતાવ્યું. મા ચામુંડા એ કહ્યું, તે કહ્યું હતું કે મા ચામુંડાના બે મુખ કરીશ, તો મને બે મુખવાળી કરી દે. ત્યારે હીરાભાઈએ કહ્યું, મા ચામુંડા, હું તો કાળા માથાનો માનવી છું, તને કેમ બે મુખવાળી કરી શકું? ત્યારે માતાજીએ કહ્યું, સાંભળ હીરા રબારી, તું જે મલકમાં ગયો હતો તે ગુજરાતમાં ત્યાં Chotila ડુંગર છે, ત્યાં હું બેઠી છું. આવતા રવિવારે આવે ત્યારે મારવાડ મૂકી Chotila આવજે. ત્યાં દેવકા પાંચાળના ડુંગરે, ચોટીલાના ડુંગરે હું તને બે મુખ બતાવીશ, તું આવજે Chotila. મા ચામુંડા આટલું બોલી અંતર ધ્યાન થઈ ગયા જાય છે. હીરાભા રબારી ખાંભલ્યા વૃદ્ધા વયના હતા, તોય ચાલતા ચાલતા મારવાડથી રવિવારના દિવસે Chotila પહોંચ્યા. ચોટીલાના ડુંગર જોઈ વૃદ્ધા વયના થઈ ગયેલા હીરાભાઈએ કહ્યું કે મા ચામુંડા, મારાથી આ પહાડ કેમ ચડાય? પણ મા, હું ડગલા તારા તરફ માંડતો જાઉં છું. હીરાભા રબારીથી અથાગ શ્રદ્ધા જોઈ મા ચામુંડાએ જાણે કે હાથ પકડી ચોટીલાનો ડુંગર ચડાવ્યો ને મા ચામુંડા સામે બે હાથ જોડી ચોટીલાના ડુંગર ઉપર માના મઢમાંથી અવાજ આવ્યો કે હીરા રબારી, આજ પાછો વયો જા, આજ દર્શન નહીં આપું, કાલ આવજે. બીજા દિવસે ફરી ચોટીલાનો ડુંગર ચડી હીરાભા રબારી ખાંભલા મા ચામુંડાના મઢમાં આવી વિલાપ કર્યો કે હે મા ચામુંડા, હવે તો આ દેહમાંથી પ્રાણ જાય લાગે છે, તો તારા પાસે આવ્યો પણ તું ન આવી. આમ કહ્યું ત્યાં તો વીજળીનો ત્રાટકે થયો અને આખા મઢમાં પ્રકાશ થઈ જાય છે. ચોટીલાનો આખો ડુંગર ધણેડવા માંડ્યો, રૂજવા લાગ્યો અને દિવ્ય જ્યોત રૂપે માં ભગવતી ચામુંડા એક લીલી ચુંદડી ને એક લાલ ચુંદડીમાં પ્રગટ થયા ને સિંહ અસવાર ત્રિમુખી ચામુંડાના હીરાભા રબારી ખાંભલાએ દર્શન કર્યા અને હીરાભા રબારીએ કહ્યું આપ્યા એમ જો કોઈ ભક્ત શ્રદ્ધાથી ભાવથી તારા દર્શન કરવા Chotila આવે તો મા ચામુંડા બે મુખવાળી તો સૌને ખમા કરજે. મા ચામુંડાએ કહ્યું કે હું આજથી બે મુખવાળી મૂર્તિ સ્વરૂપ સાક્ષાત ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન છું, પણ રાત્રિના સમયે અહીં તોપતા નહીં, કારણ કે મારો સાવજ, મારો સિંહ ગરજતો રહેશે, જે મારા સાક્ષાત અહીં હોવાનું પ્રતીક હશે. ત્યારથી મા ચામુંડા સાક્ષાત Chotila બે મુખ ધરી બિરાજે છે ને ભક્તોને ખમા કરે છે. તો બોલીએ શ્રી ચામુંડ માત કી જય, કુળદેવી માત કી જય, હર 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 મહાદેવ હર.